હેલો મિત્રો, નમસ્કાર. Nccclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ધોરણ 12 વિષય રાજ્યશાસ્ત્ર આજે લેવલ સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, શરૂઆત કરીએ. ભારતમાં માન્ય વિરોધ પક્ષ માટે લોકસભામાં જરૂરી સભ્ય સંખ્યા કેટલી છે? તો 10% આવશે જવાબ. બ્રિટનની પક્ષ પ્રથા કઈ છે? તો દ્વિપક્ષ પ્રથા આવશે. દ્વિપક્ષ પ્રથા ધરાવતો દેશ કયો છે? અમેરિકા. લોકશાહીમાં સૌથી વધુ નિર્ણાયક ભૂમિકા કોની છે? તો લોકમતની. સરકાર પર દબાણ લાવવાની પ્રક્રિયાને શું કહેવાય છે? લોબિંગ. ઇલેક્શન શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? લેટિન. ભારતીય બંધારણની આ કલમ હેઠળ ચૂંટણી પંચની જોગવાઈ કરવામાં આવી છે. 324. ભારતમાં કયા વર્ષથી ચૂંટણી પંચમાં 3 ચૂંટણી કમિશનની જોગવાઈ કરવામાં આવી છે? તો 1993. સ્ટેટ ફંડિંગની જોગવાઈ કયા દેશમાં જોવા મળે છે? તો બધા જ મિત્રો આવશે. તારાકુંડે સમિતિની રચના કોની સાથે જોડાયેલી છે? તો ચૂંટણી સુધારા સાથે. અનુસૂચિત જાતિ એ કેવા પ્રકારની કેટેગરી છે? તો બંધારણીય. બરાબર. ડીએમકે કયા રાજ્યનો પ્રાદેશિક પક્ષ છે? તમિલનાડુ. બંધારણની કઈ કલમ હેઠળ જમ્મુ કાશ્મીર રાજ્યને ખાસ દરજ્જો આપવામાં આવ્યો છે? 370. ઓપરેશન બ્લેકબોર્ડની ઝુંબેશ કોની સાથે જોડાયેલી છે? પ્રાથમિક શિક્ષણ. નક્સલવાદનો ઉદ્ભવ કયા રાજ્યમાંથી થયો? તો પશ્ચિમ બંગાળ. આયોજન પંચની રચના ક્યારે કરી? તો 1950. નીતિ આયોગની રચના ક્યારે કરવામાં આવી? તો 2015. ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે કયું પંચ નિમાયું? તો બક્ષી પંચ. રાષ્ટ્રીય સ્તરે અન્ય પછાત વર્ગો માટે કયું પંચ નિમાયું? તો બિંદેશ્વરી પ્રસાદ મંડળ પંચ. દહેજ પ્રતિબંધ ધારો ક્યારે પસાર થયો? તો 1961. લોકશાહીના પ્રકારો કેટલા છે મિત્રો? વિભાગ બી. એની પહેલાં આપણી ચેનલની અંદર નવા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રત્યક્ષ અને પરોક્ષ લોકશાહી. ભારતમાં લોકસભામાં કુલ કેટલા સભ્યો હોય છે? 545. લોકમત ઘડતર અને અભિવ્યક્તિનું સૌથી મહત્ત્વનું સાધન તો ધારાગૃહો આવશે મિત્રો. એ લોકોને સંગઠિત અને વિચારવાણી દ્વારા ભેગા કરે છે. ભારતમાં ચૂંટણી કમિશનની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ. ચૂંટણી સુધારા અંગે નિમાયેલી કોઈ પણ એક સમિતિનું નામ, બરાબર, તારાકુંડે કે દિનેશ ગોસ્વામી, તમે કોઈ પણ એક લખી શકો છો. સ્ટેટ ફંડિંગ એટલે શું? તો ચૂંટણી સમયે રાજ્ય તરફથી પેટ્રોલ, ડીઝલ જે ખર્ચો આપવામાં આવતો હોય છે. શિક્ષણ મેળવવાનો અધિકાર આરટીઈનો અમલ ક્યારથી થયો? 2010. નક્સલવાદની શરૂઆત ક્યારે અને કોણે કરી હતી? 1967માં સામ્યવાદી પક્ષ.
બંગાળના નક્સલવાદી બારીમાંથી થયો. મહિલા વિકાસ એટલે શું? પુરુષોને જે સમાન તક આપવામાં આવે છે એ પણ ખાસ કરીને મહિલાઓને પ્રસૂતિ સમયે એમનો પગાર ન કાપવામાં આવે જે રજાઓ પાડે છે ત્યારે. નંબર 30, નીતિ આયોગની રચના શા માટે કરાઈ છે? તો નવી અર્થનીતિ સાથે ભારતને વિશ્વમાં યોગ્ય સ્થાન પ્રાપ્ત મળે એ માટે કરવામાં આવી છે. મિત્રો, વિભાગ સી, બરાબર, કયો ચેપ્ટર છે એની સામે પ્રશ્નો લોંગ છે એટલે એની સામે આપણે જવાબ અહીંયા લખ્યા નથી, બરાબર. તો ખાસ કરીને ચેપ્ટર જે આપેલા છે એની અંદર તમે વિરોધ પક્ષ કોને કહેવાય છે તેમાં જઈને તમે જોઈ શકો છો. મિત્રો, આમ જોવા જઈએ તો પેપર એકંદરે એકદમ સરળ અને સચોટ હતું, બરાબર. 1991માં ભારત સરકારે દેશના વિકાસ માટે ત્રણ બાબતો આપી: ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ. એ જ લખવાનું હતું મિત્રો, બરાબર. એમાં વધારે મોટો જવાબ આવશે નહીં. વિભાગ ડીની અંદર પણ સારા એવા પ્રશ્નો મિત્રો પૂછાયા હતા, આપણે જે આપ્યા હતા એ જ, બરાબર. એની બહારનો એક પણ પ્રશ્ન ન હતો. અને મિત્રો, વિભાગ એની અંદર પણ સારા પ્રશ્નો છે. હવે મિત્રો, આપણી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.